ભરૂચથી સમાચાર. ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે એક મકાન પડવાની ઘટના સામે આવી છે. જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે મકાન ધરાશાયી થયું છે. સદનસીબે ઘટનાથી કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. સતત વરસતા વરસાદની વચ્ચે ગામડાઓની સ્થિતિ કથળતી જઈ રહી હોય હાલ તો તેવું લાગી રહ્યું છે. ભરૂચમાં જામ્યો છે વરસાદી માહોલ. વરસાદી માહોલ વચ્ચે એક મકાન પડવાની ઘટના ઘટી. જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો આ બનાવ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા JAPAN SHAH જોડાઈ ચૂક્યા છે. જપનજી, ભરૂચમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને આ એક મકાન ધરાશાયી થવાની ઘટના વેડચ ગામે બની છે. શું છે વધુ માહિતી?
જી, સમગ્ર ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. એક બાજુ જંબુસર તાલુકાને આમોદ તાલુકાને જોડતી ઢાઢર નદીનું જે પુલ છે તે પાણીથી અસરગ્રસ્ત થયું છે, ગાણી તૂર થઈ છે ઢાઢર નદી. અને એ બાજુ જંબુસર તાલુકાના વેડચ ગામે એક વ્યક્તિનું મકાન પડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ વેડચ ગામે મકાન પડ્યું છે, તેમજ આમોદ તાલુકાના પણ એક ગામે મકાન પડ્યા હોવાના સમાચાર હમણાં હાલ આવી રહ્યા છે.
જી જપનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચના જંબુસર તાલુકાના વેડચ ગામે એક મકાન ધરાશાયી થયું છે. સદનસીબે ઘટનાથી કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી આવ્યા.